જમ્મુ-કાશ્મીરમાં ભારે વરસાદે તબાહી મચાવ્યા બાદ હવે આભ ફાટવાની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે અચાનક આવેલા ભયાનક પૂરને કારણે અનેક મકાનો ધરાશાયી થઈ ગયા હતા. જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લાના રાજગઢના ઉપરના વિસ્તારોમાં ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે ફરી એકવાર પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે, જ્યારે ચાર લોકો ગુમ થયાના અહેવાલ છે. તે જ સમયે સતત ભારે વરસાદને કારણે રિયાસી જિલ્લાના માહોર વિસ્તારમાં ભૂસ્ખલનની ઘટનાઓ નોંધાઈ છે. પ્રારંભિક અહેવાલો અનુસાર કાટમાળમાંથી અત્યાર સુધીમાં સાત મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. પ્રશંસાને જણાવ્યા અનુસાર ઘણા ઘરોને નુકસાન થયું છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્રે તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. ગુમ થયેલા લોકોને શોધવા માટે બચાવ ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં સતત શોધ કામગીરી ચલાવી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.